દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાં દુષ્કર્મ થયાનો બનાવ સામે આવ્યો છે. ખંભાળિયાના શક્તિનગર વિસ્તારમાં રહેતી યુવતી પર બળાત્કાર થયાની ફરિયાદ નોંધાઈ છે. શહેરના શીલુ તળાવ પાસે શાળાની સફાઈ કરવાના બહાને આરોપી તેના ઘેર આ યુવતીને લઈ ગયો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં દુષ્કર્મ આચર્યાની ફરિયાદ ખંભાળિયા પોલીસ મથકે નોંધાઈ છે. બળાત્કાર અને એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ નોંધાઈ છે. ખંભાળિયા પોલીસે આઈપીસી કલમ ત્રણસો છોતેર, ત્રણસો ચોવીસ, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોપન બી તેમજ એટ્રોસિટી એક્ટ ત્રણ એક આર, ત્રણ એક ડબલ્યુ સહિતની કલમ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. તેમજ પોલીસે આરોપીની અટકાયત કરી કોવિડના નિયમને લઈ કોરોના ટેસ્ટ કરાવ્યા બાદ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
ક્યાં જવાનું? બુદ્ધલાલના વ્યસન હોય તો અમારે ક્યાં જવાનું? જાઓ સમજ્યા. દલાલ તો અમારે ક્યાં જવાનું?